હાશ બેટા, હાલી હાલીને થાકી રહ્યા. સુરનગર ઈકો જૂનામાં જોવા ગયા પણ બરોબર જામી નહીં, ખખડી ગયેલો હતો નહીં.
બાપા ખખડી તમે ગયા, અમે હું ઘરે કાઢી મૂક્યા.
તારા બાપની વાયડી નહીં, એક પાટું મૂકીને તો ભીતમાં રૂવાડા સોટ્યા રહી છે.
હાલો સોડા ચાલો, મને ભીતમાં સોડાઈ દો. હાલો.
સાની માની ઘર ભેગી થાય હાલામ.
લાય કાંઈ કા રીંગણી નીંદ નાખું. મારા બાપુ જાય ઈકો ગાડી લેવા, ઈકો ગાડી લઈને આવે ને એટલે આમ હું ને મારા બાપા ને બધા આમ જઈશું હેડમાં રીંગણા ભરીને.
ખાઈ લે પોપટ રીંગણા.
એ કારિયા, કોઈ દી પોપટ રીંગણા નો ખાય.
આ પોપટ હું વિદેશી રહ્યો તો રીંગણા ખાય, બટેકા શાકે ખાય.
એ ભલે રીંગણા ખાય ને બટેકા શાકે ખાય, આ મારામાં ન દેતો ને મોડી લેખી.
માર પોપટ રીંગણા ખાય છે તે ખાઈ લે પોપટ રીંગણા. મારા પોપટ નું ડોકું કાઢી નાખ્યું.
કારિયા, મારે વંડી પાડી.
મારા પોપટ ને રીંગણા નો ખાવા કાર નો દીધા.
તે નો ખાવા દે ને.
બાપા, હું તો રીંગણા ખવડાવી શકતી.
કારિયા,
અરે બાપા, ના એટલે બાપાને કહી દેવું.
હા તે કહી દીજે.
કઈ પોપટ લઈને જોઈ કે રીંગણા નો ખાવા દીધા.
તે નો ખાવા દે ને, રીંગણા તો સો રૂપિયા ભાવ છે.
તે મારો પોપટ કેટલો મોંઘો છે.
જા જા કારિયા, કાંઈ તાર પોપટ મોંઘો નથી. ત્રીસ રૂપિયા લાવ્યો તો ત્રણે તને મેરામાં.
કઈ ત્રીસ રૂપિયા પોપટ નતા લાયા, પચાસ રૂપિયા પોપટ લાયા હતા.
હવે કાંઈ નહીં, ત્રીસ રૂપિયા લાવ્યો હતા, હું ધાર્યો હતો.
રે બાપા, એ બાપાને જ કહી દઉં.
આ કહી દીજે જા. બાપાને જ કહી દઉં. હું કહી દે બાપા મારે વંડી પાડી દીધી હતી.
હાશ બેટા, સુરનગર જઈને આયા ને તે થાકી રહ્યા. દોયડું જોજે લગ શોર્ટ થઈને મરી જાય. શું થયું? શું થયું? ના, તું પેલા રોઈ લે અને પછી મને કહેજે શું થયું એમ કહું હું.
મારા વિગુડા એમાં પોપટનું ડોકું કાઢી નાખ્યું.
હવે બટા, હતો જ પોપટ ત્રીસ રૂપિયાનો, હું આ ત્રણે તરના મેરામાં બીજો લઈ દઈશ તને.
હું વિદેશી પોપટ લાયો હતો.
હવે વિદેશ વાળી હું લાવ્યો તો ત્રણે તરના મેરામાંથી તારા હાટું.
આ ડો તું નહીં મારવા દે મને.
મારો દીકરો સાનો રજા, સોડા કેટલી બધી લાવ્યો તમારા હાટું.
યા તમારા લાટકા છોકરા ગરમ ખોઈ દો.
ના બટા, તારા ગરમ ખોઈ દેવી હે. હાલ.
લોકાઈ કરવાનું બંધ કર. આયા ભેગો કરી દીધું, રોવાનું ચાલુ. ઉપાડો લઈ ગયો હે. ઓલા વિકુડાને બોલાવતો જા. એ ઓમ રીંગણી નીંદે, એનો બાપ વાયા પાંચસો છોડવાના, આખો દે નીંદ નીંદ કરતો હોય.
એ વિકુડા, હાલ બાપા બોલાવે.
શું? હા હા, માર ના આવું.
હાલે બાપા આવડી આવડી સોડા લાયા હે.
પણ હું અહીંયા આવીશ ને તો બાપા મને મારશે. મેં કાર્યાન પોપટનું ડોકું ઉમેરી લખ્યું છે.
એ બાપાએ કીધું તેણે તને મેરામાંથી બીજો પોપટ લઈ દેવાનો હે.
બીજો લઈ દેવાના હે?
હા હાલ આમ.
તો હાલ આવું હાલ.
સાનો રહી જા, રોય રોય કારો પડી ગયો.
તમે ખાવા જાવ તો એટલે કાળો પડી ગયો.
હાંજ હવાર બાજરા રોટલો ઠોકી દે તોય ખોટું બોલેસ. અલા એક સોડા તારી, આ એક સોડા તારી.
બાપા મારે સોડાને લે, મારે આ બે ઘણી.
ઈ બે મોટા બાટલા તારે ને થવાના. ઈ તાર મામાની આવે ને તો એમને દેવાની એ થોડી થોડી સોડા. આપણે ખોટો ખર્ચો નહીં. નાની સોડા લઈ લે. આ એક સોડા કારું તારી, આ એક સોડા મારી.
આમો કતરાય.
બટા ડોરા નો કાઢ ને છોકરો બીવી જાય છે.
બાપા માતાજીના માં ખોટું બોલે એમ કાંઈ ને ડોરા કાતરતો.
એને ન ડોરા કાઢરા, તું ખોટા હલાણા કરીમાં. આ બે સોડા તારી, આ બે સોડા માર કારુની, આ બે સોડા મારી.
તમે આ બેન હાજવો ગમે ના જાવ તો તરત આમ લઈ જઈશું આરે.
મારો દીકરો આજ ખેલતા ને હારે લઈ જાય. સુરનગર જાય ને તો ઈકો ખખડી ગયેલો હતો, એટલે આજ મેં ભગતના ગામ સાયલા ઈકો જોવા જવાનું હે. સુરનગર નો ગમ્યું, ત્યાં તું હારે આવજે મારો લાલ.
કકડી તારે ગયો યાર, ક્યાંક નાખી ગયો ને.
તું ખકડી ગયો છો એમ નો કેતો.
મારો દીકરો એવું ન કહેવાય. મારે તમે ત્રણેય છોકરા મારે હરખા. આ ત્રણ સોડા તારી, આ ત્રણ સોડા તારી, આ ત્રણ સોડા મારે કારુની, આ ત્રણ સોડા મારી.
આજી કતરાય યાર.
એટલે તું બટાઈના હામું ડોરા નો કાઢ.
બાપા હું કાંઈ ને ડોરા કાઢતો, ખોટું જ બોલે નકરું.
રાતે તાવ આવી જાય છે તો દવાખાને લઈને જવું પડશે. રાતે પછી તું ધોડીશ દવાખાને લઈને.
મને મારા ભાગની સોડા દેજો, હું હોય તો હાલો.
ઘડીક ઉભો રે, નીચે ટાંક્યો રે. કોના ભાગ્યે પહોંચ્યું તું?
બાપા મારા ભાગ્ય વાળો પૂગ્યો તો.
હા મારો દીકરો સારું તે યાદ કરાયું. આ પાંચ સોડા તારી, આ પાંચ સોડા તારી, તારે કેમ વધારશે?
ક્યાં વધારે?
શું આવ્યો બાપા?
ચોરી કરેલી હે આને. ઉભો રે.
બાપા અહીંયા ગણો તો
ત્રણ આમ કરતો બે આ ચાર સો. ના મારો દીકરો રેડી.
માર સારો છે, મારી મારી લઈ ગયેલો એ.
હાલે બેટા તારે સો સોડા થઈ દે રેડી.
બાપા, એક તમારે ઓછી હે,
આ છ સોડા મારે થઈ જાય નથી બેટા જાવ.
બીજી આવે દ્યો.
અને તમે આમ નવા લુગડા નકરા ન લઈ, નકરા ફાયર ફાયર કરો લુગડા.
બટા નવા લુગડા નતા લઈ દીધા, ઓલી વખતે રવિવારીમાંથી લઈ દીધા હતા. એક પેન્ટ લઈ દીધો તો ને એક બુસ્કટ લઈ દીધો તો.
કાર્ય કાંઈ નવા લુગડા ન લઈ દીધા બાપાએ, રવિવારીમાં લઈ દીધા, એ ફાટલા લઈ દીધા હે.
ઈ સાયકલ ત્યાં ફાયર વાળા હતા, તને એમ કે નવા લુગડા લઈ દીશે બાપા.
બટા તું સોડા લઈને વયો જાને, નક આની લવારી જ નહીં ખૂટે, આ મારું માથું શેડવી નાખે છે.
કોઈ મારવા લઈ ગયા.
એ હાલે હાલે સાનો રહી જા મારા બાપ, તારા ગળામાં ખોઈ દેજે. જા તું આઈસીન વયો જા આઈસીન. એ છોકરા સાનો રહી જા, રોય રોય કારો પડી ગયો. તારા બાપ કોઈ છોડી નહીં દે. ઓલા બે જો ફૂલડા જેવા હે.
ફૂલડા જેવા હોય તેની તમે હાસવો હો.
તને હાસવું તું આવી ગાડીઓ ઓલો પોપટ ત્રીસ રૂપિયાનો મેરામાં લઈ દીધો તો હાન હવાર બે બાજરા રોટલા ઠોકી દા. આથી તો તને ચેવક રાખું
પોપટે ઓલા ડોકું મારી માર્યું.
ને બીજું તું હાલ માર હારે હોની દુકાને આવો જાડો ચેન કરાવી દઉં.
ચેન કઈ નહીં, એક હારા લુગડા લઈ જતો પાછી.
લુગડામાં તું આ બરોબર છો નથી અહીંયા હારું હારું ગામના દેખાડવું.
ઓલા બેન હાસે છે, એકલે લઈ જાય છે તમે ફરવા, અને એક ઓલા આખું દીનું છે ને હારું હારું ઘરમાં બેઠ બેઠો ખાય છે.
હારું હારું બટા કાંઈ નથી ખાતો, એ ખૂણામાં કરીને ડુંગળીને રોટલો ખાતો હોય છે.
એ ડુંગળી રોટલો કઈ ન ખાતો, કેરા ખાય સાનમાનો. આ વૈશે શાલો તરા નાખે ને તો હું કેટલી વાર પડ્યો.
હજી બટા તારે એવી પંચાણું પસાડ્યું ખાવાની છે તય તું મારો દીકરો મોટો થઈશ. હજી તે પાંચ જ પસાડ્યું ખાધી છે.
હા, હવે તમે હાસુ બોલ્યા એટલે મન ના હાસવતા એટલે તમે.
એવું નતું, કાલ બગીચામાં જઈને તે તારી માં લાવી હતી ને હાટું સફરજન ને એવું હણકામ હંગરીને.
આ તો મારા સામે કેમ તમે ખોટું બોલ્યા?
પણ મારો દીકરો એમાં મારો શું વાંક? તારી માને જઈને ઘસકાઈને જાને.
તો તમારે રખાય મારું એક કેરું.
મને નતું આપ્યું બેટા એક ક્યારું. મને રોવું આવી જાય, મને એવું બૈરું જડ્યું, હું કરવું?
ખાઓ વિના ટીકા.
હા એ તો ખાઈશ બેટા. માથે તમારા જેવા છોકરા ભગવાને દીધા. એક વાર બૈરાનું ન પૂરું પડે અને એક વાર આ ત્રણ વાંઢોણિયાનું ન પૂરું પડે.